નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મોટિવેશન ટોક એન્ડ સ્ટોરી ચેનલમાં રાત્રે ઘરમાં ચૂપચાપ આ જગ્યાએ એક ગોળનો ટુકડો રાખી દેજો ભગવાન શ્રીકૃષ્ણ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે દરેક સમસ્યાઓમાંથી તરત જ મુક્તિ મળશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે કારણ કે આ ગોળનો ઉપાય એટલો ખાસ અને એટલો મહત્વનો છે એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી ત્યાં એકમાત્ર ગોળનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે અને ઘણા લોકોએ આ ગોળનો ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસપણે પરિણામ મળ્યું છે જો તમે પણ આ ગોળનો ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો સાંભળી લેજો અને પછી કરજો તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે એ ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો સાથે આ વીડિયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને ક્યારે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું તો ચાલો હવે જાણીએ આ ગોળનો વિશેષ ઉપાય કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે તો જુઓ આ ઉપાય શા માટે કરવામાં આવે છે તે કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે જીવનના દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ એવું મોટું કામ છે જે પૂરું થઈ રહ્યું નથી તેના માટે તમે આ ઉપાય કરી શકો છો તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માંગે છે અને જો કોઈ માતા કે બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને અને બહેનોએ ખાસ કરીને આ ગોળનો ઉપાય કરવો જોઈએ કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે તેઓ ઘરમાં કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે પછી ભલે તે વૃદ્ધ હોય નાનો હોય મોટો હોય કે પછી બાળક હોય જે વ્યક્તિએ આ ઉપાયને સમજી લીધો તેણે આ ગોળનો ઉપાય કરવો જ જોઈએ કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળશે કારણ કે આ ગોળનો ઉપાય કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે તો ચાલો હવે જાણીએ આ ગોળનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને ક્યારે કરવાનો છે એટલે કે કયા સમયે કરવાનો છે તો જુઓ આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો આ ઉપાય મુખ્યત્વે સવારના સમયે થશે પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી તમારે કામ માટે ક્યાંક જવું પડે છે તો તો કોઈ અન્ય કારણસર તમે આ ઉપાય કરી શકતા નથી તમને બીજી તક પણ મળશે જે સાંજના સમય હશે અને તે પ્રદોષકાળનો સમય રહેશે હવે ઘણા લોકોના મનમાં આ એક પ્રશ્ન પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે હોય છે તો પ્રદોષકાળનો સાંજનો સમય સાંજે છ વાગ્યા થી સાત વાગ્યા સુધીનો હોય છે જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે તો સાંજે છ વાગ્યા થી સાત વાગ્યા સુધી તમે આ ઉપાય કરી શકો છો તો હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું તો જુઓ એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી જો તમે આ ઉપાય દરમિયાન સાંજે કરી શકતા નથી સાંજે સાત વાગ્યા સુધી ઘરે પહોંચી શકતા નથી તો જો તમે સાંજે સાત વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી ઉપાય કરવા માંગો છો તો પણ તમે કરી શકો છો જો થોડું મોડું થાય તો પણ તમે કરી શકો છો તેમાં કોઈ સમસ્યા નથી કારણ કે આ ગોળનો ઉપાય ખૂબ જ ઓછા લોકો જાણે છે તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે ચોક્કસપણે આ ગોળનો ઉપાય કરવો જોઈએ પરંતુ સમય મર્યાદામાં તે કરવાનો પ્રયાસ કરવો પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો તમને ચોક્કસપણે આ ઉપાયનું પરિણામ મળશે જો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યા છે જો તમે ખૂબ જ ચિંતિત છો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો તમે સખત મહેનત કરો છો પરંતુ તે સખત મહેનતનું તમને પરિણામ મળતું નથી આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો તમારે તમારે આ ગોરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં માં લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય કોઈ પણ પ્રકારનું દુઃખ હોય જો તમારું ભાગ્ય તમારો સાથ નથી આપતું જો તમે ગોળનો આ ઉપાય કરો છો તો તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી તમને રાહત મળે છે આ ઉપાય કરવા માટે સૌથી પહેલા ગોળનો એક નાનો ટુકડો લ્યો અને પછી રૂમાલના માપનું એક લાલ કપડું અને એક સિક્કો લ્યો આ રૂમાલમાં ગોળનો ટુકડો અને સિક્કો મૂકી દયો અને તેને સારી રીતે બાંધી લ્યો આ પોટલીને માતા લક્ષ્મીજીના ફોટાની સામે કે પછી મૂર્તિ સામે રાખો પાંચ દિવસ તેની વિધિપૂર્વક પૂજા કરો પાંચમા દિવસે માતા લક્ષ્મીજીની પૂજા કર્યા પછી આ કપડાને લઈને તમે ઘરમાં જે જગ્યાએ પૈસા રાખો છો ત્યાં રાખી દો અને પછી માતા લક્ષ્મીજીનું ધ્યાન કરો આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમને મળશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે કારણ કે ગોળ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ગોળને સર્વોચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે એવું કહેવાય છે કે જો જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા અને જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે ગોળનો ઉપયોગ કરવામાં આવે તો આ ઉપાય ક્યારે નિષ્ફળ થતો નથી જે કોઈ ગોળનો આ ઉપાય કરે છે તેના ઘરમાંથી નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે એટલા માટે આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ તો ચાલો હવે જાણીએ ગોળનો બીજો વિશેષ ઉપાય જો તમારા જીવનમાં ખરાબ નસીબ તમારી પાછળ પડી ગયું છે જો તમે આ બાબતથી ખૂબ જ પરેશાન છો તો આ ઉપાય કરો આ ઉપાય તમારું ભાગ્ય બદલી નાખશે તો જુઓ એક ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વાસ કરે છે ગાયના હાણમાં દેવી લક્ષ્મીનો વાસ છે ગોમૂત્રમાં માતા ગંગાનો વાસ હોય છે ગાયના શિંગડામાં ભગવાન ભોલેનાથનો વાસ હોય છે મતલબ કે ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે ગાયને માતા કહેવાના ઘણા કારણો છે તેથી તમારા ઘરે અગિયાર રોટલી બનાવો અને તેમાં થોડો ગોળ નાખીને તમારા ઘરની નજીક કોઈ પણ ગાયને ખવડાવો આ ઉપાય કરવાથી તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે કારણ કે અહીં તમને દેવોના દેવ મહાદેવ ધનની દેવી માતા લક્ષ્મી માતા ગંગાજી સહિત તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે તો આ પણ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ તો ચાલો હવે પછીનો ઉપાય જાણીએ જે તમારા જીવનમાંથી દરેક પ્રકારના દોષોને દૂર કરી દેશે તમે સખત મહેનત કરો છો એનું ફળ તમને નથી મળતું તમારા ઘરની સમૃદ્ધિ અટકી ગઈ છે જો તમે આ વિશે ખૂબ જ ચિંતિત છો તો આનું મુખ્ય કારણ શું હોઈ શકે આનું મુખ્ય કારણ તમારો મંગળ દોષ અને શનિ દોષ છે તમારી કુંડળીમાં સૂર્ય કે ચંદ્ર નીચ રાશિમાં ગયો હોય આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં જે પણ દોષ હશે તે દૂર થઈ જશે તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે તેથી તમારે આ ઉપાય કરવા માટે આ વસ્તુની જરૂર પડશે જેમ કે તમારે તાંબાનો લોટો લેવો પડશે સ્નાન કર્યા પછી તાંબાનો લોટો લ્યો અને તેને શુદ્ધ પાણીથી ભરો અને તેમાં ગંગાજળના બે થી ત્રણ ટીપા નાખો કોઈ પણ પૂજા ઘરમાં ગંગાજળ દસ થી વીસ રૂપિયામાં મળી જશે તેથી ગંગાજળ ઉમેર્યા પછી તમારે તેમાં ચોખાના એકવીસ દાણા નાખવાના છે થોડી કુમકુમ લેવાની છે એક ચપટી કુમકુમ અને ગોળનો થોડો ટુકડો નાખી દયો સવારે સ્નાન વગેરે કર્યા પછી તમારા ઘરની અગાસી પર જા અથવા તો એવી કોઈ પણ જગ્યાએ જ્યાં સૂર્યદેવના દર્શન થઈ શકે હવે તમારે આ જળ જેમાં કુમકુમ ચોખા હોય છે તે સૂર્ય ભગવાનને અર્પણ કરવાનું છે હવે જ્યારે તમે આ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો છો ત્યારે ધ્યાનમાં રાખો કે તમારે પાણીના લોટાને વહેતી ધારામાંથી જ સૂર્યદેવને જોવાના છે અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા રહો આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ગમે તે દોષ હોય મંગળ દોષ હોય શનિ દોષ હોય સૂર્યદોષ હોય નીચ રાશિમાં ચંદ્ર હોય તેની અસર દૂર થાય છે આ એક ઉત્તમ ઉપાય છે જે આજનો નહીં પણ પ્રાચીન કાળનો મહા ઉપાય છે તો ચાલો હવે પછીનો ઉપાય જાણીએ આ ઉપાય માટે સવારે સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યદેવને જે ઉપરના ઉપાયોમાં મિશ્રણ જણાવ્યું હતું ગંગાજનું ચોખાનું અને ગોરનું તે અર્પણ કરવાનું છે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી તમારી પસંદગી મુજબસો ગ્રામ કે પછી પાંચસો ગ્રામ જેટલો થોડો ગોળ લેવાનો છે આ પછી કોઈ પણ મંદિરમાં જઈને દાન કરો આ ઉપાય કરવાથી તમને સૂર્યદેવનો આશીર્વાદ મળશે અને તમારા માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થઈ જશે અને સૂર્યદેવના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે તો ચાલો હવે પછીનો ગોળનો વિશેષ ઉપાય જાણીએ જે કોઈ પણ સમસ્યામાંથી મુક્તિ મેળવવાનો ઉપાય છે જો તમારા દરેક કામમાં સતત અવરોધો આવે છે જો તમે કંઈક કામ કરવા જાવ છો તો અવરોધોના કારણે તે કરી શકાતું નથી તો તમારે શું કરવું જોઈએ રવિવાર હોય સોમવાર હોય શુક્રવાર હોય કોઈ પણ દિવસે ઘરેથી નીકળતા પહેલા થોડો ગોળ લ્યો ઘરની બહાર નીકળતા પહેલા ગોળનો એક નાનો ટુકડો લાલ કપડામાં નાખીને તમારા જમણા ખિસ્સામાં રાખો અને પછી તમારા કામ પર જા જ્યારે તેને પોતાની સાથે રાખવામાં આવે છે ત્યારે તે ગોળ તમારા પર જે દોષ કે અવરોધ છે તે ગોળ શોષી લે છે અને તમે તમારા કાર્યમાં સફળ થાઓ છો જો તમે સખત મહેનત કરો છો એનું ફળ તમને મળતું નથી તમારા ઘરની સમૃદ્ધિ અટકી ગઈ છે જો તમે ખૂબ જ ચિંતિત છો તો આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં જે પણ દોષ હશે તે દૂર થઈ જશે તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ તો ચાલો પછીના મહત્વના અને અસરકારક ઉપાય વિશે વાત કરીએ તો કોઈ પણ દિવસે ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો કપૂરનો એક ટુકડો બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે કારણ કે આ ઉપાયનું મહત્વ ઘણું વધારે છે એટલા માટે આ કપૂરનો ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવો ક્યારે કરવો ક્યાં કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે અંગેની તમામ માહિતી આપીશું અને ઘણા લોકોએ આ કપૂરનો ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ મળ્યું છે જો તમે પણ આ ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લ્યો અને સાંભળો અને પછી કરો ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય તમે તેનું કારણ પણ નથી જાણતા કે આ સમસ્યા કયા કારણે થાય છે તેના માટે કોઈ પણ કારણ હોઈ શકે છે પિતૃદોષ અથવા તો કોઈ પણ પ્રકારના મંગલ દોષ અન્ય ઘણા પ્રકારના દોષો હોઈ શકે છે પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને શોધવાની પણ જરૂર નથી તો ચાલો હવે જાણીએ કે આ કપૂરનો ઉપાય કોને કરવાનો છે ઘરની કોઈ પણ મોટી માતા અને બહેન આ ઉપાય કરી શકે છે જો તમે ઈચ્છો તો તમારા ઘરના તમામ સભ્યો પણ આ ઉપાય કરી શકે છે જો કોઈ વ્યક્તિને પોતાની કોઈ ઈચ્છા હોય પોતાનું કોઈ દુઃખ અને મુશ્કેલી હોય તો તે વ્યક્તિ પણ આ કપૂરનો ઉપાય કરી શકે છે બાકી જો પરિવારમાંથી કોઈ એવું હોય જે પોતાના આખા પરિવારની સુખ શાંતિ માટે ઉપાય કરવા માંગે છે તો તે પણ કરી શકે છે તેમાં કોઈ સમસ્યા નથી હવે પછીનો પ્રશ્ન એ આવે છે કે આપણે આ ઉપાય ક્યારે કરવાનો છે જો તમે સવારે કે સાંજે આ ઉપાય કરવા માંગતા હો તો જુઓ ઉપાય તમે પ્રદોષકાળ દરમિયાન સવારે અને સાંજે પણ કરી શકો છો હવે જો તમે પૂછો કે આ કપૂરનો ઉપાય કરવાનો શ્રેષ્ઠ સમય કયો હશે તો અમે તમને એટલું જ કહેશું કે ઉપાય તમે સવારે કરશો તો સારું રહેશે અને પ્રદોષકાળમાં સાંજે કરવામાં આવે તો પણ સારું રહેશે તેમાં કોઈ સમસ્યા નથી તો હવે પછીની સૌથી મોટી અને મહત્વની વાત આવે છે કે જો આપણે સવારે ઉપાય કરીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કરી શકીએ અને જો પ્રદોષકાળમાં સાંજે કરીએ તો તે કયા સમયે કરવું જોઈએ તો જુઓ વહેલી સવારે આ ઉપાય કરવાનો પ્રયાસ કરો નહીં તર જો કોઈ કારણસર તમને મોડું થાય છે તો તમારે દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી આ કપૂરનો ઉપાય કરી શકો છો પરંતુ બપોરે બાર વાગ્યાથી વધુ મોડું ન થવું જોઈએ આનું ખાસ ધ્યાન રાખો જો આપણે સાંજના પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી શરૂ થાય છે એટલે કે સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો સમય છે પરંતુ વર્તમાન હવામાનના કારણે સાંજ ખૂબ જ વહેલી થાય છે તો આ ઉપાય તમે સાંજે સાત વાગ્યા થી અગિયાર વાગ્યાની વચ્ચે કરી શકો છો મતલબ તમે આ ઉપાય ગમે ત્યારે સાંજે છ વાગ્યાથી રાત્રે વાગ્યા સુધી કરી શકો છો જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો જો તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે જો ઘણી વખત તમે ઘણો પ્રયાસ કરો છો સખત મહેનત કરો છો પરંતુ મહેનતનું પરિણામ મળતું નથી તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો કે પછી આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો તમારે કપૂરનો આ ઉપાય જરૂર કરવો જોઈએ તો ચાલો હવે જાણીએ આ ખાસ ઉપાય વિશે પરંતુ એ ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી લખીને આ વિડીયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે આ ઉપાય કરવાનો માટે તમારે ત્રણ કપૂરના ટુકડા લેવાના છે અને સાથે પાંચ લવિંગ લેવાના છે હવે તમારે તમારા ઘરના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ કે ફોટા સામે બેસવાનું છે હવે જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકતા હો તો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકતા નથી તો અહીં તમારે ભગવાન શ્રીરામનું નામ લેવાનું છે તમારે એકસો આઠ વાર જય સીતારામ જય સીતારામ બોલવું પડશે એકસો આઠ વાર બોલ્યા પછી તમારે સૌથી પહેલા ભગવાન રામના ફોટાની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને પછી તમારે પાંચ લવિંગ અને તમે લીધેલા ત્રણ કપૂરને બાળવા પડશે તેને સળગાવ્યા પછી તેમાંથી ધુમાડો નીકળશે તમારે તમારા ઘરમાં કપૂર અને લવિંગનો ધુમાડો બધા રૂમમાં ફેલાવવો પડશે પહેલા હનુમાનજીની આરતી કરવામાં આવશે અને પછી આ કપૂર અને લવિંગનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવામાં આવશે અને પછી છેલ્લે તમારે બાળેલું કપૂર અને લવિંગ લઈને ઘરના મંદિરમાં આવવાનું છે અને ત્યાં રાખવાનું છે અને અહીં તમારે સંકટ મોચન હનુમાનજીને તમારી કોઈ પણ સમસ્યા હોય તે કહેવાની છે પછી તમારે હનુમાનજીને પ્રાર્થના કરવી પડશે અને જ્યારે લવિંગ અને કપૂર ઠંડા થઈ જશે ત્યારે કપૂર તૂટી જશે ત્યારે લવિંગની રાખ થઈને તેને પાણીમાં ભેળવી દેવાનું છે તેને પાણીમાં મિક્સ કર્યા પછી તમારે તે પાણી તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર હાંટવાનું છે તમારે તે પાણી મુખ્ય દરવાજાની બહાર અને અંદર બંને બાજુ છંટકાવ કરવાનું છે અહીં આ લવિંગની રાખ જેને તમે પાણીમાં છાંટો છો તે જુઓ જે ઘરમાં સુખ સમૃદ્ધિની અછત છે આવી દરેક સમસ્યા દૂર થાય છે કારણ કે અહીં તમને ભગવાન સંકટમોચન હનુમાનજીના સીધા આશીર્વાદ મળ્યા છે જ્યારે પણ તેમના દ્વારા કોઈને આશીર્વાદ મળે છે ત્યારે તે વ્યક્તિને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ તો ચાલો હવે કપૂરના બીજા ખાસ ઉપાય વિશે વાત કરીએ જે તમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે છે જો ઘરમાં કોઈ ખામી છે જો ઘરમાં ધનનો વ્યય થવા લાગે છે તો જુઓ કપૂરમાં ઘણી સકારાત્મક ઉર્જા હોય છે અને કપૂર ખૂબ જ ઝડપથી સુખ અને સમૃદ્ધિ વધારવામાં મદદ કરે છે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમે તમારે જે કરવાનું છે તે તમારા ઘરના મુખ્ય દરવાજા પર રાખવાનું છે જ્યાંથી તમે અંદર આવો છો અને ઘરની બહાર જાઓ છો તે જગ્યાએ ત્રણ કપૂર મૂકવાના છે અને તેને બાળી નાખવાના છે તેને તમારા મુખ્ય દરવાજા પર મૂકવાના છે તો જુઓ જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય છે અને સકારાત્મક ઉર્જા હોય છે તે તમારા ઘરના મુખ્ય દરવાજાથી અંદર આવે છે અર્થાત નકામી શક્તિઓ આવે છે જ્યારે તમે તમારા ઘરના દરવાજા પર કપૂર સળગાવો છો તો ખરાબ શક્તિઓ તમારા ઘરમાં ક્યારે પ્રવેશી શકશે નહીં સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે મુખ્ય દ્વાર પર સકારાત્મક ઉર્જા હોય છે જો સકારાત્મક ઉર્જા હોય તો ધનની દેવી માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે છે તો આ કપૂરનો ઉપાય ખૂબ જ ચમત્કારી છે કપૂર દેખાવા માટેમાં જેટલું નાનું છે તેટલો મોટો તેનો ફાયદો છે અને ચમત્કાર કપૂર તમારી કોઈ પણ સમસ્યાનું સમાધાન કરે છે તમારા જીવનમાં જે પણ દુઃખ અને પરેશાનીઓ છે પછી તે કોઈ પણ સમસ્યા હોય કપૂરથી દરેક સમસ્યાનો ઉકેલ લાવી શકો છો જ્યારે પણ તમે ઘરમાં લવિંગ અને કપૂર સળગાવો છો તો ઘરમાં સકારાત્મક ઉર્જા બધે ફેલાય છે જેના કારણે તમારા ઘરની કોઈ પણ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે તમે બધા જ જાણો છો કે બજરંગબલી તેમનું નામ સંકટમોચન હનુમાનજી છે તેથી તમારા જીવનમાં જે પણ દુઃખ અને સમસ્યાઓ હોય તમારા જીવનમાં જે પણ સમસ્યા છે તે સમજી લેવું કે બજરંગબલી જ તેનું સમાધાન કરશે જ્યારે બજરંગબલી કોઈના જીવનમાંથી દુઃખ અને પરેશાનીઓ દૂર કરવા આવે છે તો તેના જીવનમાં એક પણ દુઃખ નથી રહેતા તો તમારે તમારા ઘરમાં આ કપૂરનો ઉપાય જરૂર કરવો જોઈએ તો હવે પછીનો ઉપાય જાણીએ જો તમે ખૂબ જ મહેનત કરો છો પણ તમારું કામ આગળ વધી રહ્યું નથી અથવા તો તમે કામ કરો છો પણ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો અભાવ છે તમારા ઘરમાં આર્થિક સમસ્યાઓ ચાલી રહી છે તો તમારે શું કરવાનું છે તમારે માત્ર એક કાચનું વાસણ લેવાનું છે તમારે કપૂરના સાત ટુકડા કાચના વાસણમાં રાખવાના છે પછી તમારે ફટકડી લેવાની છે ફટકડીના બે નાના ટુકડા લ્યો અને એક ટુકડો સિંધવ મીઠાનો લ્યો જે આપણે ઉપવાસ અને તહેવારોમાં ખાઈએ છીએ તમારે આ ત્રણ વસ્તુ લેવાની છે આ ત્રણેય વસ્તુને એક કાચના વાટકામાં રાખો અને પછી તેને ઢાંકી દો હવે તમારે શું કરવાનું છે તમે જ્યાં પણ ઘરમાં પૈસા રાખો છો તે જગ્યાએ મૂકી દો કપૂર ઢાંકેલું ન હોય તો તે ખૂબ જ ઝડપથી હવામાં ઉડી જાય છે જો તે ખુલ્લામાં છે તો તમે ઈચ્છો તો કોઈ પણ સ્ટીલનું વાસણ કે પછી કંઈ પણ વસ્તુ ઢાંકી શકો છો થોડા જ દિવસ પછી આ કપૂર ઉડી જશે જ્યારે સિંધવ મીઠું ઉડી જશે નહીં અને તમારી ફટકડી પણ ઉડી જશે નહીં કપૂર પોતે જ એક ઉડતો પદાર્થ છે તો જ્યારે કપૂર ઉડે ત્યારે તમારે શું ધ્યાન રાખવું વહેતા પાણીમાં ફટકડીનો ટુકડો અને સિંધવ મીઠાનો ટુકડો પધરાવી દયો જો તમે ફ્લેટમાં રહો છો કે પછી શહેરમાં રહો છો તો જો તમારી આસપાસ વહેતા પાણીની સુવિધા ઉપલબ્ધ ન હોય તો તમારે શું કરવું જોઈએ જો તમારી બાલ્કનીમાં કોઈ ઝાડ કે છોડ છે તો તમે આ કરી શકો છો એક વાસણમાં પાણી લ્યો તેમાં આ બે વસ્તુ નાખો હવે આઠથી દસ કલાક રાખો તેનો અર્થ એ છે કે બંને ટુકડા ઓગળી જશે આ ઉપાય કરવાથી ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય છે તે દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે એટલા માટે આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ તો મિત્રો જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ ને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે